ગામે ગામ જઈ અને ખેડૂતો માટે જાગૃતિ માટે થઈ અને હું સેમિનાર આજે બી કરું છું. હજી રિસેન્ટલી હમણાં જ કેમ્પ જે છે એ હું મૂડી તાલુકાને મૂડીના એક ગામની અંદર કરીને આવ્યો છું.
કેમ રાખે? અમારે ત્યાં ચમરડી રાખેલું.
હા, ચમારડી બી આવેલો છું, અનેક ગામની અંદર જયો છું. પણ એક ધોરાજીના તાલીમ કેમ્પ પછી છે ને મને એક જરાક ટ્યુબલાઇટ ઝબકારો થયો. ધોરાજીમાં સાડા છસો થાળી ઉપડી, એટલે સાડા છસો ખેડૂતો હતા, સાંભળવાવાળા ત્રણસોથી વધારે નહોતા અને એમાંથી સમજવાવાળા ત્રીસથી વધારે નહોતા. તોય હલાવ્યું. ત્રિમંદિરે કાર્યક્રમ થયો, સાડા પાંચસો થાળી ઉપડી. કેપેસિટી હોલની ત્રણસો જણાની હતી.
હા હા
થાળી સાચી ઉપડી, કેટરસ વાળો કોઈ ખોટું ન કરી જાય મારી પાસે, ને માણસો ઊભા હોય, થાળી ગણાય એટલે કેટરસ વાળાએ ખોટું નથી કર્યું.
હા,
તો શું થયું? તો કે જમવાવાળા જ આવે છે.
જમવા વાળા.
બીજા નંબરમાં જે બેઠા છે એ પણ પ્રસાદીની અપેક્ષાએ બેઠા છે, એટલે એનો હેતુ એ નથી કે રેવન્યુ રેકર્ડ શીખવો. એટલે એ વિચાર્યું કે તાલીમ કેમ્પો હવે જમવા વગરના કરવા,
બરાબર, આ ટિફિન સાથે કરવા એમ.
જમણવારના તાલીમ કેમ્પ કરવાની કે જે માર્ગદર્શન કેમ્પ કરવાની બે કલાકના ત્રણ કલાકના જ કરવાના, જેને રસ હોય ને એટલા જ આવે.
હા
ત્રીજા નંબરમાં એમાં ખાલી રેવન્યુની જાગૃતિ આવી, જાતે કામ કરતા ત્યાં ન શીખવાડીએ કાંઈ. જાતે કામ કરવા માટે એ વિચાર્યું કે ભાઈ ખેડૂતોના તાલીમ કેમ્પ રાખીએ, એક ફી નક્કી કરીએ કે ભાઈ ત્રણ હજાર સાડા ત્રણ હજાર, હવે પછી થોડીક વધારવી પડશે, જે બી નક્કી થાય એ ફી નક્કી કરવી.
હા
પ્રથમ વખત આવે એટલાની જ ફી છે. આ તાલીમ કેમ્પની અંદર પંદર જણાની જ પૂરી ફી છે, પચાસ જણા બેઠા છે. બીજી વખત આવ્યા એના પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપીને ત્રીજી વખત આવે એવા લોકો જે છે એને આપણે હજાર રૂપિયાની આજુબાજુનું જ રજીસ્ટ્રેશન લઈએ છીએ, જે ખર્ચથી કદાચ ઓછું છે. એટલું જ નહીં, આ વખતે તમે જોયું કે ત્રણ જણા આમંત્રિતમાં મેં ખાલી પાંચસો રૂપિયા લીધા છે, પાંચસો પચાસ રૂપિયા. એ સિવાય ફ્રી ઓફ હું આમંત્રણ આપું છું. અને આવતી વખતે તમારે બીપીએલ વાળા ચાલુ કરવા છે. આવતા તાલીમ કેમ્પની અંદર જે બીપીએલ હોય એની પાસે એક રૂપિયો નથી લેવો.
હા, વાહ વાહ,
મને રૂબરૂ મળવાવાળા એવા આવે છે જેને હું સામેથી ટિકિટ વાળાના પૈસા આપું છું, વ્યક્તિ જોઈને આપું.
બરાબર.
આમાં સંખ્યા વધી એટલે મારે એને બીપીએલ કાર્ડ માંગવું પડ્યું, કારણ કે પછી તો હું બાવો થઈ જાઉં. અત્યારે ખાલી ભગવા પહેર્યા વગરનો છું, પછી ભગવો જ પહેરવો પડે. અને આમાં તો કોઈ ડોનેશન દેતું નથી, મંદિર કરવું તો જ દે.
હા, એ વાત એ.
એટલે દરેક વસ્તુના એક ક્રાઇટેરિયા નિયમ અનુસાર નક્કી કરવા પડે. તો આ પ્રવૃત્તિ ટૂંકમાં પૈસા માટે થઈ નહીં, પણ ખેડૂતોને ખરા અર્થમાં માર્ગદર્શન મળે, ખરા અર્થમાં પોતે રેવન્યુ રેકર્ડ ચેક કરતા થઈ જાય. કમસે કમ પોતે ન સુધારે તો એને એટલી તો ખબર પડવા મળી જાય કે આ કેમ સુધારે અને આ આટલા જ ખર્ચમાં સુધરે. તો એ પણ હેતુ છે. અને જે શીખી જાય છે એ પોતાનો જ રેવન્યુ રેકર્ડ ચોખ્ખો કરે એના માટે નથી, પણ એના મિત્ર સર્કલ સગાવાલા એને પણ ઉપયોગી થાય. તો દરેકના ખેડૂતના રેવન્યુ રેકર્ડ ચોખ્ખા થાય તો કજિયા ઓછા થાય. પાયાનો પ્રશ્ન આ છે. કેસ જ્યારે દાખલ કરો ને ત્યારે તકલીફ ન્યા થઈને ઊભી રહી, તમારો રેવન્યુ રેકર્ડ તમારી પાસે નથી.
સાચી વાત.
અને ઘણી વખત ઉપલાવાળાને અપીલ કરવાવાળાને ખબર નથી હોતી, અને ઘણી વખત ટાઈમે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બે તો પાણી ન મળે એટલે પણ નીકળી જાય.
હા,
અનેક કારણો હોય છે. તો આ બધા કારણોનો એક જ ઈલાજ, પેલા ગામે ગામ જઈ ખેડૂતોમાં જાગૃતિ લાવવાનું કામ કરવું, એટલે સેમિનારો કરવા કલાક બે કલાક. હમણાં જ મારો મુંબઈમાં સેમિનાર થવાનો છે, ત્યાં રસ્તામાં બે બીજા હાલે છે. મુંબઈ સિવાય હું વાપી અને સુરતનું નક્કી થઈ ગયું છે, ત્યાં પણ ઊભો રહીશ. બે બે કલાકના સેમિનાર કહીને આગળ જતો જઈશ. પછી સુરતમાં આખો એક કાર્યક્રમ જુદો છે કે એ લોકો કે અમારા રેવન્યુ રેકર્ડ તમને અહીં તાલીમ આપીને ચોખ્ખા કરાવજો, એનો કાર્યક્રમ પાછો અલગ છે આઠ કલાકનો, એ બધાને જુદું લઈ દઈશ.
તો આ હેતુ એ છે કે ઘે ખેડૂતના આંગણે જઈ અને એને જાગૃત કરવો. પછી તાલીમ કેમ ખેડૂતના આંગણે કરવા શક્ય નથી, કારણ કે અહીંયા અત્યારે આવ્યા છે, જુઓ મુંબઈથી બે ભાઈઓ આવેલા છે, સુરતથી આવેલા છે, દૂર દૂરથી ઘણા આવેલા છે. તો એક જગ્યાએ મને પચાસનો બંચ ન મળે, પચાસનો બંચ મને અહીંયા મળે. વાડિયા સાહેબને એમ કહું તમારા ગામમાં કરો તો પચાસનો બંધ ગમે મહેનત કરે તો ન મળે. ચમારડીમાં ભાઈને એમ કહું તમે કરો તો પચાસનો બંચ સાંભળવાવાળાનો જ મળે, શીખવાવાળાનો ન મળે. અને હાવ ફ્રી ઓફ તમને શીખવાડો ને તો એ શીખવાનો નથી જ. એ તો મેં તમને પહેલા દાખલા આપ્યા છે, કારણ કે એ બેસશે તો જ કે જ્યારે એને ખીચામાંથી પાંચ રૂપિયા કાઢ્યા છે તો જ શીખશે.
હશે.
કારણ કે આપણે કાઠિયાવાડી છીએ, કાઠિયાવાડી વસૂલ કરવાની તૈયારી પહેલા રાખે અને હોવી જ જોઈએ, અને હોવી જ જોઈએ, તો જ સાચા અર્થમાં આપણે તજજ્ઞ થઈ શકીએ.
અને જિજ્ઞાસા જિજ્ઞાસા હોય આવે એ શીખે સારું.
આફ્ટર ઓલ આ બધાનો હેતુ એ છે કે ખેડૂતનો રેવન્યુ રેકોર્ડ ચોખ્ખો થાય તો ખેડૂતના પૈસા બચે, એટલું જ નહીં ભવિષ્યમાં કોઈ પ્રકારની તકલીફો ઊભી ન થાય.
ના થાય.